તેમજ કમિટીના ચેરમેનની નિમણૂકની પસંદગીના પસંદગી નો અંત આવી ગયો છે ગઈકાલે મોડી સાંજે શરૂ થયેલી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં પણ રાત સુધી કુકડું ગુજવાતા સસ્પેન્સ યથાવત રહ્યો હતો ત્યારે સામાન્ય સભામાં સંગઠન દ્વારા સીધું જ મેન્ડેટ મોકલી આપવામાં આવતા સૌના આશ્ચર્ય વચ્ચે મેયર તરીકે મીરાબેન પટેલની વરણી કરવામાં આવી છે મીરાબેન પટેલ વોર્ડ નંબર દસ ના કાઉન્સિલર છે ડેપ્યુટી મેયર તરીકે વોર્ડ નંબર એક માંથી આવતા નટવરજી મથુરજી ઠાકોર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની સત્તાવાર નિમણૂક કરી દેવાઈ છે મહિલા મેયર તરીકે આપણા નેતૃત્વ એ આપણને શ્રી મીરાબેન નીતિશ કુમાર પટેલને તરીકે